સુરતમાં ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં વકરતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા જાહેર રસ્તા પર પાર્ક તમામ વાહનોને ટ્રાફિક પોલીસ દ્વારા ઈ મેમોથી દંડ ફટકાર્યો હતો અને લોકોને રસ્તા પર ગાડીઓ ન રાખવા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સુરતમાં વકરતી વસ્તી વચ્ચે ટ્રાફિકની સમસ્યા પણ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યામાં જાહેર રોડ પર વાહનો પાર્ક કરનારાઓ સૌથી મોટો ન્યુસન્સ એટલે કે સમસ્યા ઊભી કરતા હોય છે. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુષ પોઈન્ટ, પત્રકાર કોલોની, તેરે નામ ચોકડી, કૈલાસ ચોકડી ખાતે ટ્રાફિક પોલીસના ઝોન 3ના પોલીસ અધિકારીઓએ રસ્તા પર પાર્ક કરેલા તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ઈ મેમો જાહેર કર્યા હતા. સાથે રસ્તા પર ગાડીઓ પાર્ક કરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
આ દક્ષેશ્વરથી પીસ પોઈન્ટ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેનામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે, ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે. જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય, કોઈ ફોર વ્હીલર પાર્કિંગ કરે, ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય, તેમજ ત્યાં આખું એક શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે. જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જેશનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે. જેના અનુસંધાને અમારા રિજન 3ની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂટ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા, તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે, જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે.
કેટલા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી?
લગભગ અમે 350થી વધુ જે વાહન ચાલકો છે એને ઈ મેમોના માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલ સામાન કબજે કરેલ છે.